ના
રોજ મોટ બાબુ
અહીંયા એક અહીંયા એક અહીંયા લોંધા
ઝુકેગા નહીં. એ જો ટાયર દેખો, લોંદા ઉડે તો થાવ.
<laughs> એ
આવામાં આ ભાઈ માંડવી વાવે છે, મને ભરોસો નથી ઉગે કે ના ઉગે.
Finally વાવણી થઈ ગઈ. જો વાવણી કરી દીધી હે ચાલુ ને આપણે મગફળી વાવવાનું કરી દીધું હે ચાલુ સનેડાથી.
Finally guys, રાકેશભાઈ ના ઓલે માંડવી વાવવા આવી ગયા છે.
કેરનું ચાલુ હે અડધી કલાક થી કા
હજે તો સેટિંગ જ ના, સેટિંગ ના મત
આખા જીકી બોલાવાની પછી
ઉડે તો જ. હા,
ભાઈ ખળિયામાં કા.
મને એવું લાગે સેટિંગ કરતા કરતી ને કે વવાઈ જાય હોતે.
ના ના રેડી જ છે.
બહુ ખોલ ખોલ ના કરે.
જો એક ના
રોજ મોટ બાબુ
અહીંયા એક અહીંયા એક અહીંયા એક અહીંયા રેડી.
રેડી જવા દે. એક બે ત્રણ ચાર પાંચ છ, રેડી ને?
ફૂલ ઓન ટર્ન મારતે હુએ હમારે સુनील ભૈયા, one in only one heavy driver.
એમ બાકી વવાય ને ઉડે તો જ.
હે
હા
એમ
अरे कहना क्या चाहते हो?
વાહ, પલટ.
અવાજ નહીં સંભળાવા દે. ફૂલ નો બાકા જીકી, વાવણી ની બાકા જીકી ફૂલ
ઘર ભેગું થાને ભાઈ.
સનેડા ધમ ધમેટ હે અત્યારે. અને આ પરસ્યો છે જો જાય હે હરખાઈ નો રમ રમાટી બોલાય. તમે જોઈ શકો છો, જો એટલા ઘાટા જાય છે દાણા વીસ ની જાળી અને પાછા હજી એક પડામ બાવાની અને એક બીજા પડામ હતા બાજુમાં, બે પડામાં તો બાકા જીકી જ છે વાવણીની.
શાબાશ બેટા.
હા, ભલે જા.
તો હવે જવા દો.
ધમ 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 ધમ.
હવે બીજા પડામાં જાય છે. હવે બીજી વાડીમાં આવી ગયા.
હવે મારું પૂરું.
હજી પૂરું થઈ જાય.
ખાલી ખાલી હાથ રાખ, હું પગ રાખ, ખાલી હાથ રાખ, હાથ રાખ, ખાલી અડ ખાલી.
હા આવતી એમ ગમ આવતી અહીં બેઠો ને એટલે હમણાં મારે હાંકવાનો છે.
અત્યારે જ હું આરામ કરી.
હું તો
તો આમ છે પણ કેટલું ના એટલી છે જો લગભગ નહીં વાંધો આવે તો હું જાઉં.
ઓ લીલું હે, ગારાના લોંદા લોંદા થઈ ગયા હે,
બાવળિયા હલવાયા.
લોંદા. જોઈ શકો છો આમ જો લોંદા લોંદા થઈ ગયા. તો બીજા પડામાં જોઈ છે ત્રણ સાવ આયા હે, હજી આટલું બાકી હે. હાન ન પડી જાય સારું, હાન પેલા વવાઈ જાય સારું, અને પછી માથે વરસાદ આવી જાય એટલે વાહ વાહ જેવું. પાછો હવે ગારો આવે છે હો.
હવે એટલો બધો ન આવે.
હા એ આટલામાં થોડોક વધુ હે, વરસાદનું પાણી ભરાયેલું હોય ને એટલે.
અરે પણ લોંદા
रुकेगा नहीं। ए जो टायर देखो, टायर ઉડે લોંદા ઉડે તો થાવ.
લોંદે લોંદા એ
આવામાં આ ભાઈ માંડવી વાવે છે, મને ભરોસો નથી ઉગે કે ના ઉગે.
अरे कहना क्या चाहते हो?
ઉડે ઉડે તો થા, ઉગે તો થા.
ઉગે તો જા ને ઉડે તો જા. Done done done.
ઓ ધીમે આ પગમાં લોંદા લોંદા થઈ ગયા હે અને સનિયાડાને લોંદા લોંદા થઈ ગયા હે. તો અંધારું થવા આવી ગયું હે અને જો બધું વવાઈ ગયું. આ બે પડા
मेरे को अपने घर जाना है, मेरे को घर जाना है, बारिश आने वाली है।
હે બારિશ આને વાલી હે એમ.
देखो घर घर।
Finally જો વવાઈ ગયું બે પડામાં. ગિમ્બલ પાછા થઈ ગયા.
હું હું ઢીલો થઈ ગયો હવે, તો ઘર પે જાના પડેગા ને. આજે વાવવા જવાનું બે જણાનું.
અત્યારે કોણનું છે? દિલ્હી
દિલ્હી છે હજામનું. સવારે હે બડા ભાઈ, છોટા ભાઈ ઓર મેં.
પર તો ઓલા એક પડામાં બે ઠપ કર્યા કે એક
હું એક પડામાં ત્રણ હાલ છે, જોઈજે
ઓલો સનેડો રમા કાકાનો ધેણી ને.
વિડીયો તો ઉતારો. હાવ.